D J Chetan in the mix.
कभी भी हमारे खिलाफ कोई बोले ना तो तुम लोग टेंशन मत लिया करो। हाथी चले बाजार, कुत्ते भौंके हजार।
झूला झूल, लेकिन बाप को मत भूल।
અને મારી ઓળખાણ એટલા માટે ઓછી છે કેમ કે હું કોઈને ગાંઠ ગુલામી નહીં કરતો. આ જે છે એ બધું પોતાના દમ પર છે, હું કોઈના નામ પર નહીં ઉડતો.
જે થશે એ જોયું જશે, પણ આ વખતે ખેલ તો કંઈક મોટો જ ખેલાશે. અને ચોદુ તને પડે કે ના પડે, પણ જેના દમ પર તું ઉડે છે ને એને પહેલા પડશે.
तुम्हारा बाप भी, तुम्हारा बाप भी, तुम्हारा बाप भी, तुम्हारा बाप भी और बाप ही रहेगा।
જેને ખબર ના હોય પીએ નો મતલબ એમને કહીએ, પપ્પા આયા. શું કહેવાય? પપ્પા આયા.
કે વિવાદ કરવો હોય ને તો લેવલ સ્ટેટસ જોઈને કરવાનો, આ તમારા બાપ જોડે નહીં. શું કીધું બેટા?
એટલે તું જોમી જવાની વાત કરે છે? હું તો ઠીઠથી જોમેલો છું. દુવે એક વખત ખાલી મેદાનમાં ઉતરી જાઉં નહીં એટલે કોઈની તાકાત નહીં કે મને હરાવે.
આ બંકાને કોઈ તૈયારીઓ કરવાની જરૂર નહીં, કારણ કે છે ને ઠેઠથી આનો તાકાત વાળો જ છે.
હા, કે તારા જેવા તો કેટલાય આયા અને કેટલાય ખોવાઈ ગયા. અને જો તને એવું એમ હોય કે આઈ એમ સમથિંગ, તો બેટા આવી જ જાઉં. I am waiting.